નમસ્કાર. આજે તારીખ 6/3/2025ના દિને ઓમકાર આશ્રમશાળા વડિયા ખાતેથી અહીં પધારેલા અમારા ધોરણ 5થી 9ના બાળકો, વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ અને શાળામાંથી પધારેલા આપણા શિક્ષક મિત્રો છે. અહીં આપણે જય કિસાન સુભાષ પાલેકર ફાર્મ ખાતે એમણે તાલીમ, નિદર્શન અને પંચસ્તરીય જંગલ મોડલની મુલાકાત લીધી છે. તો એમાંથી પ્રેરણા લઈ આજે આપણી શાળાની બાળા એમના પ્રતિભાવો રજૂ કરશે, તે આપણે સાંભળીએ. બોલો.
મારું નામ મુરાશીલાબેન બાપજીભાઈ. હું ધોરણ 9માં અભ્યાસ કરું છું. આજે અમે પ્રાકૃતિકના પ્રદર્શનમાં આવ્યા છીએ. પ્રકાશભાઈએ અમને સારી સમજૂતી આપી છે આ પ્રાકૃતિક પ્રદર્શન વિશે, એટલે હું
આપે જે જંગલ મોડલનો વિઝિટ કરી, એમાં તમે ફળાવ ઝાડ, શાકભાજી આ બધું જ નિદર્શન કર્યું છે, એ આપને કેવું લાગ્યું?
ખૂબ જ સરસ લાગ્યું છે અમને, એટલે હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
મારું નામ મયુરભાઈ મુકેશભાઈ કોકણી છે. હું ઓમકાર શાળા વડિયામાંથી ધોરણ 9માં અભ્યાસ કરું છું. અમે અહીંયા પ્રાકૃતિક કૃષિ માટે વિઝિટમાં આવ્યા છે. અહીંયા અમે પ્રકાશભાઈને ત્યાં અમે તેમના ખેતીમાં જે વનસ્પતિઓ હતી તે દેખાડી, સારી સારી હતી. એનો ખૂબ આભાર માનું છું.
Thank you. હવે આપણા સાહેબ શ્રી કૃષિ વિષયક આપણને પ્રતિભાવો પણ આપશે.
નમસ્તે. આજરોજ અમે અહીંયા પ્રકાશભાઈ જે વડિયા મુકામે પ્રાકૃતિક ખેતી કરે છે એમની ખેતીવાડીની મુલાકાત લીધી. ખૂબ જ દેશી પદ્ધતિથી અને દેશી ગાય આધારિત ખૂબ જ સુંદર મજાની ખેતી કરી છે. અલગ અલગ ફળોના ઝાડ અને એમની જે ખેતીવાડીને લગતા શાકભાજીને એ બધી વસ્તુ જોઈ અને ખરેખર એક પણ પ્રકારની કોઈ પણ જંતુનાશક દવા વગર એ જે અલગ અલગ પાક ઉગાડી રહ્યા છે એ જોઈને ખૂબ આનંદ થયો કે આજના સમયમાં જ્યારે ઝેરી રસાયણો અને રાસાયણિક ખાતરોને દવાના છંટકાવથી જ્યારે ખેતી કરી અને લોકો પાક ઉગાડી અને જે ઝેરી પદાર્થો યુક્ત શાકભાજી, ફળો લોકો સુધી પહોંચાડે છે, એ સમયમાં એમણે કોઈ પણ રાસાયણિક ખાતર કે દવાના ઉપયોગ વગર જ ઘણો બધો સારો પાક લઈ અને પોતે ઘણી બધી સારી આવક મેળવે છે. તો ખરેખર લોકો માટે અને આ ખેડૂતો માટે એક પ્રકાશભાઈ છે એક પ્રેરણા સ્ત્રોત કહી શકાય કે એણે આ રીતની ઓર્ગેનિક ખેતી, ટૂંકમાં પ્રાકૃતિક જે ખેતી છે, દેશી પદ્ધતિ, ગાય આધારિત પદ્ધતિથી, એ ખૂબ જ સુંદર અમને માર્ગદર્શન આપ્યું અમને. અને જે જીવામૃત બનાવવાની રીત છે એ પણ અમને સમજાવવામાં આવી. એ પણ ખૂબ સારી પદ્ધતિ છે અને કુદરતી તત્વોથી ભરપૂર અને કોઈ પણ રાસાયણિક પદાર્થો મુક્ત ખેતી કેવી રીતે કરવી એ અંગેનું સુંદર માર્ગદર્શન અમારી શાળાના બાળકોને આજરોજ પૂરું પાડવામાં આવ્યું, જે બદલ પ્રકાશભાઈનો અને એમની સમગ્ર ટીમનો હું ખૂબ ખૂબ અહીં આજરોજ આભાર વ્યક્ત કરું છું આ માર્ગદર્શન આપવા બદલ. એમાંથી જે બાળકો શીખે એ બાળકો છે એનો અમલ કરે ભવિષ્યમાં પણ. એને પણ આજે જાણવા મળ્યું કે રાસાયણિક ખાતર અને દવાઓ વગર પણ ખેતીવાડી થઈ શકે અને ખૂબ જ સારામાં સારી એમાંથી આવક મેળવી શકાય. એ અંગે સુંદર માર્ગદર્શન આપવા બદલ સમગ્ર પ્રકાશભાઈ અને એમની ટીમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
તો આ પ્રસંગે હું પણ મારા જય કિસાન ફાર્મ વતી આ શાળાનો અને શાળાશ્રીમાંથી જે પધારેલા બાળકો અને એમના શિક્ષકગણનો પણ હું આભાર વ્યક્ત કરું કે જેઓએ આજે સાચું માર્ગદર્શન મેળવવા માટે આવ્યા છે. એ બદલ હું સૌ મિત્રોનો આભાર વ્યક્ત કરું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.